Parshottam Rupala પહોંચ્યા છે રાજકોટમાં બાલક હનુમાન મંદિર. હનુમાન જન્મોત્સવ નિમિત્તે રૂપાલા હનુમાન દાદાના શરણે પહોંચ્યા. બાલક હનુમાન મંદિર પર સંતો મહંતો પણ ઉપસ્થિત. તો રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં આવેલું છે બાલક હનુમાન મંદિર. તો હનુમાન દાદાના શરણે પહોંચ્યા છે પરશોત્તમ રૂપાલા. બાલક હનુમાન મંદિર પર સંતો મહંતો પણ ઉપસ્થિત છે. તો પ્રચાર ચાલી રહ્યો છે પરશોત્તમ રૂપાલાનો. આજે હનુમાન દાદાનો જન્મોત્સવ હોવાથી તેઓ અહીં મંદિર પહોંચ્યા છે. રાજકોટના બાલક હનુમાન મંદિર પહોંચ્યા છે પરશોત્તમ રૂપાલા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી પરાક્રમ, આજે હનુમાન દાદાની જન્મ જયંતિ છે ત્યારે પરશોત્તમ રૂપાલા પણ પહોંચ્યા છે દાદાના શરણે.
ચોક્કસ બાલક હનુમાનજી મંદિર છે ત્યાં પરશોત્તમ રૂપાલા છે તેઓ દર્શન કરવા માટે પહોંચ્યા છે. આજે હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિ નિમિત્તે જોઈ શકાય છે કે પરશોત્તમ રૂપાલા છે તેઓ પહોંચ્યા છે. શું કહેશો દાદાના દર્શન કરવા?
હનુમાન જયંતિની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાનજી મહારાજની જય.
ચોક્કસથી પરેશ ધાનાણી અહીંયા લડવા માટે આવ્યા.
હનુમાનજી મહારાજનું હાલે છે ભલા.
હા, પણ અત્યારે ચૂંટણી હાલે.
હાલે આપ એ બીજું કામ બાકીનું.
ચોક્કસથી હનુમાન દાદાના દર્શન કરવા માટે આજે પહોંચ્યા છે રાજકોટના જે ઉમેદવાર, ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા. અત્યારે જોઈ શકાય છે કે દર્શન કરવા માટે જે અહીંયા અલગ અલગ જે નેતાઓ છે તેઓ પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે કે જે રાજકોટ ભાજપના જે ઉમેદવાર છે તેઓ અત્યારે પહોંચ્યા છે. અત્યારે સીધા લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. પરસોત્તમભાઈ રૂપાલાએ એવી વાત કરી છે કે અત્યારે હનુમાનજીની વાત કરીએ, હનુમાનજીના દર્શન કરવા માટે સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના જે સામાકાંઠા વિસ્તાર છે ત્યાં હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે પહોંચ્યા છે. રામભાઈ આપણી સાથે છે. રામભાઈ, દાદાના દર્શન કરવા માટે પહોંચ્યા છે.
જય બજરંગ બલી કી જય. દાદાના દર્શન કરવા આવ્યા છે હનુમાન જયંતિ હિસાબે.
અચ્છા, અલગ અલગ મંદિરોમાં આજે દર્શન કરવા જવાના, કેવો પ્રચાર પ્રસાર?
આજે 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 ખૂબ સારો પ્રચાર પ્રસાર છે, ખૂબ જ સારો.
શું કહેશો? આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. હનુમાનજી મંદિર, જે બાલક હનુમાનજી મંદિર છે ત્યાં પરસોત્તમભાઈ રૂપાલા છે તેઓ દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. હાઈ પ્રોફાઇલ બેઠક, ગુજરાતની સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક, સૌથી ચર્ચામાં જે બેઠક છે, સૌથી ચર્ચામાં જે ઉમેદવાર છે તેઓ અત્યારે અહીંયા પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. તેમની સાથે સાંસદ, ધારાસભ્યો પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં ભાજપના જે કાર્યકર્તાઓ છે તે પણ ઉપસ્થિત છે. લોકો પણ અહીંયા જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં પહોંચ્યા છે. અહીંયા હવન પણ ચાલે છે અને જે હનુમાનજીના દર્શન કરવા માટે જે અલગ અલગ આજે દિવસ દરમિયાન અલગ અલગ દર્શન કરશે. અત્યારે જે હવન ચાલુ છે, ખાસ કરીને અત્યાર સુધીમાં ભાજપ અને કોંગ્રેસના, ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા છે અને કોંગ્રેસના પરેશ ધાનાણી છે. પરેશ ધાનાણી વિશે આપણે એમને પૂછ્યું ત્યારે હનુમાનજી સાથે તેમને વાત કરી, હનુમાનજી વિશે વાત કરી અને હનુમાન દાદાનો આજે દિવસ છે તેવી વાત કરી. એટલે કે કોંગ્રેસના ઉમેદવાર વિશે તેમને બોલવાનું અત્યારે એબીપી અસ્મિતાએ જે વાત કરી ત્યારે બોલવાનું ટાળ્યું છે. સમગ્ર આજે રાજ્યની અંદર એક તરફ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન તો બીજી તરફ આ રીતે હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે બાલક હનુમાનજી મંદિરે જે હવન અત્યારે ચાલુ છે તેમની સાથે મોહન કુંડારિયા છે, સાથે સાથે જે ભાજપના જે તમામ જે નેતાઓ છે તે અત્યારે ઉપસ્થિત છે. હનુમાન દાદાના દર્શન કરવા માટે અંદરની તરફ જઈ રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે કે ધારાસભ્ય ઉદય કાનગડ તેમની સાથે છે, મોહનભાઈ કુંડારિયા છે તે તેમની સાથે છે, રામભાઈ મોકરિયા છે તેઓ પણ પહોંચ્યા છે. એટલે કે રાજકોટના જે ઉમેદવાર છે તે દર્શન કરવા માટે અત્યારે લાઈવ સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે આ હનુમાન દાદાનું જે મંદિર છે, સમગ્ર જે રાજકોટ વાસીઓને શ્રદ્ધા અને આસ્થા અહીંયા છે. ત્યારે જોઈ શકાય છે કે અત્યારે હનુમાન દાદાના દર્શન, આજે હનુમાન જયંતિ એટલે કે દાદાના જન્મ દિવસ નિમિત્તે રાજકોટના હાઈ પ્રોફાઇલ ઉમેદવાર, એટલે કે રાજકોટ સૌથી વધારે જે ચર્ચાસ્પદ ઉમેદવાર છે Parshottam Rupala, કે જેમનો સમગ્ર રાજ્યની અંદર ક્ષત્રિય સમાજ જે વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે, ત્યારે આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન વચ્ચે હનુમાન દાદાના દર્શન કરવા માટે જે રાજકોટની બેઠક છે તે સમગ્ર રાજ્યની અંદર સૌથી ચર્ચા થતી જે બેઠક છે, આ બેઠકની સમગ્ર રાજ્યની અંદર ચર્ચાઓ જોવા મળી રહી છે. અને જે પરસોત્તમભાઈ રૂપાલા છે તેમના દર્શન કરવા માટે હનુમાન દાદાના ભારે ભીડ ભાડ વાળા દ્રશ્યો આપણે રાજકોટની અંદર બતાવવાનો પ્રયાસ કરીશું. જે અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં આજે અલગ અલગ મંદિરોની અંદર તેઓ દર્શન કરવા માટે પહોંચ્યા છે. તેમની સાથે ભાજપના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે તે પણ અત્યારે ઉપસ્થિત છે. સામાકાંઠા વિસ્તારની અંદર બાલક હનુમાનજી જે મંદિર આવેલું છે, આ મંદિરની અંદર તેમને દર્શન કર્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર સૌથી ચર્ચાસ્પદ ઉમેદવાર, સૌથી ગુજરાતની અંદર જેમની ચર્ચાઓ છે.
હનુમાન જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાન જયંતિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. હનુમાનજી મહારાજ આપણા શાસ્ત્રોનું, આપણી સંસ્કૃતિનું, સનાતન ધર્મનું એક એવું પાત્ર છે જેણે સંપૂર્ણ જીવન સેવા માટે સમર્પિત કર્યું. એક જ એવું ચિરંજીવ પાત્ર છે આપણું કે જેણે ભગવાનને ઋણી રાખ્યા. અમારે કાગ બાપુએ એવું લખવું સરસ મજાનું, જગતમાં એક જ જન્મો રે જેણે રામને ઋણી રાખ્યા. એવા હનુમાનજી મહારાજની આજે જયંતિ હોય, સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર દેશની અંદર જ્યાં પણ સનાતન સંસ્કૃતિની ધજાઓ ફરકે છે ત્યાં શિરમોર હનુમાનજી મહારાજ સૌથી પ્રથમ બિરાજે છે. હનુમાનજી મહારાજની કૃપા સમગ્ર માનવ જાત ઉપર ઉતરો એવી હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના. હનુમાનજી મહારાજની કૃપાથી આપણને સુકન થયા, ભારતીય જનતા પાર્ટીને સુકન થયા. ધન્યવાદ. ચૂંટણી સંબંધ. ધન્યવાદ, ધન્યવાદ. 400 પાર.
Parshottam Rupala હતા.
જોઈ શકાય છે કે અત્યારે 400 પારની વાત કરી છે. પરસોત્તમભાઈ રૂપાલાએ એક મોટું નિવેદન આપ્યું છે ગઈકાલે સુરતની અંદર. જે રીતે એક બેઠક આવી અને ત્યારબાદ ભાજપના જે ઉમેદવારો પણ ભારે ઉત્સાહમાં આવી ગયા છે. ત્યારે અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર જે રાજકોટના જે ઉમેદવાર છે, રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા છે, તેમને વાત કરી છે. આજે મોટી સંખ્યામાં અત્યારે લોકો પણ જોઈ શકાય છે કે લોકો અહીંયા મહાપ્રસાદ લેવા માટે, બટુક ભોજન માટે નાના નાના બાળકોથી લઈ અને તમામ લોકો પહોંચ્યા છે. આજે અલગ અલગ મંદિરોની બંને ઉમેદવારો અલગ અલગ મંદિરોના દર્શન કરી રહ્યા છે. અત્યારે આજે પરસોત્તમ રૂપાલાની સાથે આ વિસ્તારના જે આગેવાનો છે, સામાજિક આગેવાનો ઉપરાંત ભાજપના જે આગેવાનો છે તે પણ ઉપસ્થિત છે. જે અલગ અલગ મંદિરોની અંદર તેમને દર્શન કર્યા છે, પરંતુ સૌથી મોટી વાત કે તેમને જે શુકન થયા છે. સુરતની જે બેઠક આવી ભાજપને ગઈકાલે બિનહરીફ થયા અને હવે 25 બેઠકો પર જે મતદાન થવાનું છે આગામી 7 તારીખે, એ પહેલા ભાજપના જે કાર્યકર્તાઓથી લઈ અને જે ઉમેદવારો છે તેની અંદર જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટની બેઠક સૌથી વધારે હાઈ પ્રોફાઇલ બેઠક, ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી બાદ પરસોત્તમ રૂપાલા પર તમામ જે લોકોની નજર છે. ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર એક તરફ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, વિરોધ પ્રદર્શન ઉપરાંત ક્ષત્રિય યુવકોની ધરપકડ થઈ રહી છે. ભાજપના કાર્યક્રમોની અંદર પણ ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. ત્યારે બીજી તરફ પરસોત્તમ રૂપાલા જે અત્યારે સૌથી વધારે હાઈ પ્રોફાઇલ જે ઉમેદવાર કે જેમની નાનામાં નાની જે ગતિવિધિઓ હોય છે તેના પર સમગ્ર રાજ્યની નજર હોય છે. ત્યારે પરશોત્તમ રૂપાલા અત્યારે પહોંચ્યા છે સામાકાંઠા વિસ્તારની અંદર. લોકોનું અભિવાદન પણ તેઓ ઝીલી રહ્યા છે. જે રીતે અલગ અલગ વિસ્તારોની અંદર તેમનો પ્રચાર થઈ રહ્યો છે તે જ રીતે અલગ અલગ મંદિરોની, રાજકોટ લોકસભા મત વિસ્તારની અંદર રાજકોટનો સામાકાંઠા વિસ્તાર આવે છે અને એ વિસ્તારના જે ધારાસભ્યો અહીંયા જે બહેનો સાથે પણ તેઓ અત્યારે વાતચીત કરી રહ્યા છે. જોઈ શકાય છે કે બહેનો જે છે તેમની સાથે પરશોત્તમભાઈ રૂપાલા છે તેઓ વાતચીત કરી રહ્યા છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે રાજકોટના બતાવી રહ્યા છીએ. જે બહેનો સાથે પરશોત્તમભાઈએ જે બહેનો સાથે વાત કરી એ બહેનો સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. અહીંયા પરશોત્તમ રૂપાલા હવે અલગ અલગ વિસ્તારોની અંદર જશે, પરંતુ જે બહેનો સાથે વાતચીત કરી એ બહેનો સાથે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. બેન, શું વાત કરી પરશોત્તમભાઈએ?
પરસોત્તમભાઈ કઈ ને પ્રસાદી લીધી, બીજું કઈ બોલ્યા નથી.
અમારા દાદા બાલક હનુમાન દાદાનો બહુ અહીંયા સારો પ્રભાવ છે. આટલો માણસો જમે છે, આવો અને સારો લાભ લ્યો.
પરશોત્તમભાઈએ શું વાત કરી?
પરસોત્તમભાઈ કહે છે કે સારું, બધાએ અમારા જ્યાં કર્યા છે સારા કામ જ કર્યા છે.
તમે શું કહો છો, શું વાત કરી?
બસ પરસોત્તમભાઈ એમ કીધું કે હસી ખુશીથી બધાને જમાડો અને આનંદ માણો, સેવા કરો, બટક ભોજન
કરાવો બધાયને.
સેવામાં સહી સેવા કરી છે.
બાલક હનુમાનનું બધું વધતું જ જાય છે, વધતું જ જાય છે.
બરોબર, હનુમાન દાદાના મંદિરે દર વર્ષે
હા, વાસંદી દાદાનું
હોય
3 વાગ્યા સુધી ચાલુ રહેશે જમણવાર. 3 વાગ્યા સુધી આટલા ને આટલા પબ્લિક હોય.
આવો અને પ્રસાદ લેવા આવો. જ્યાં રાજકોટમાં અમારા પેડક રોડ ઉપર દાદા બેઠા છે, બહુ મોટા પાયે ધામધૂમથી અમારે હનુમાન જયંતિ ઉજવી છે. અને તમને જ્યાં અમારો સંદેશો પહોંચે અહીંયાથી તમે અહીંયા દાદાના દર્શન કરવા આવો.
અમારા સાક્ષાત હનુમાનજી બિરાજમાન છે.
બહુ દાદા, હા.
અમારા અહીંયા ચંપકનગરમાં બાલાજી હનુમાનજી મહારાજ સાત સાત બિરાજમાન છે. અમારે પૂરતી દાયરા કામ કરે છે.
જી.